રામ મંદિરના ઉદ્ઘાટનના નિમંત્રણનો રાષ્ટ્રીય કોંગ્રેસે સ્વીકાર કર્યો ત્યારબાદ કોંગ્રેસમાં આંતરિક ઘમાસાણ મચ્યું છે. ખાસ કરીને ગુજરાત કોંગ્રેસના નેતાઓએ રાષ્ટ્રીય હાઈકમાન્ડને આ નિર્ણય ઉપર ફરી એકવાર વિચાર કરવા માટેની વિનંતી કરી. અર્જુન મોઢવાડિયા, અમરીશ ડેર, હેમાંગ રાવલ સહિતના નેતાઓએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી રાષ્ટ્રીય કોંગ્રેસના આ નિર્ણયની સામે પોતાનો વિરોધ વ્યક્ત કર્યો. ત્યારબાદ હવે ભાજપે પણ કોંગ્રેસને આડે હાથે લીધી છે. ભાજપ સતત કોંગ્રેસને આ મુદ્દે પ્રહાર કરી રહી છે, ત્યારે સાવરકુંડલાના ધારાસભ્ય mahesh kaswala પણ હવે મેદાનમાં આવ્યા છે. mahesh kaswalaએ કહ્યું કે આ પ્રથમ વખત નથી કે કોંગ્રેસે દેશની જનતા અને ભગવાન શ્રી રામનું અપમાન કર્યું હોય. કોંગ્રેસ હંમેશા સનાતન ધર્મનું અપમાન કરતા આવી છે. 1947ની આઝાદીથી લઈ અત્યાર સુધીના ઇતિહાસમાં જોઈ લ્યો, કોંગ્રેસ સતત હિન્દુઓની સામે અને સનાતન ધર્મની સામે છે. mahesh kaswalaએ તે પણ આરોપ લગાવ્યો કે કોંગ્રેસે જે નિમંત્રણનો સ્વીકાર કર્યો છે તેનાથી સાબિત થાય છે કે કોંગ્રેસ કોના પડખે છે.
દેશનું દુર્ભાગ્ય છે કે દેશની 130 વર્ષ જૂની સંસ્થા કોંગ્રેસ આજે પણ દેશનું અપમાન હોય, સનાતનનું અપમાન હોય, ભગવાન રામનું અપમાન હોય, અપમાન કરવાનો સિલસિલો એમનો ચાલુ રહ્યો છે. ચાહે ભગવાન સોમનાથનો જીર્ણોદ્ધાર આઝાદી પછી તુરંત હોય, કોંગ્રેસનું ચારિત્ર આપે જોયું છે. અનેક આપણે એવા બનાવો જોયા છે કે ભગવાન રામ એમના ઉપર શંકા, ભગવાન રામ એ તો કાલ્પનિક છે. કેટલાક કોંગ્રેસના પ્રવક્તાઓ જે તે વખતે સીતાજીના જન્મ સર્ટિફિકેટ લઈને ફરતા હતા. રામ સેતુ કાલ્પનિક છે, રામ મંદિર ન બને એના માટે કોર્ટની અંદર કોંગ્રેસના વરિષ્ઠ અધિવક્તા, એમના હોદ્દેદાર અધિવક્તા હાજર રહે. હું એમ માનું છું કે સનાતનનું અને રામનું અપમાન આનાથી વિશેષ કોઈ ન હોઈ શકે. એમ છતાં પણ આજે જ્યારે રામ મંદિર આદરણીય સુપ્રીમ કોર્ટે એમનો માર્ગ ખોલ્યો છે, દેશના પ્રધાનમંત્રી, આખો દેશ રામ મંદિરના જીર્ણોદ્ધાર માટે થનગની રહ્યો છે. આખો દેશ જાણે હિલોળે ચડ્યો છે. રામ મંદિર નહીં, આ રાષ્ટ્રના મંદિરનું નિર્માણ થયું છે, કારણ કે રામના ચરિત્રમાંથી, રામચરિત્રમાંથી જે મેસેજ દુનિયાને મળવાનો છે એ મેસેજ દુનિયાના કોઈ પણ પ્રકારના ધર્મના શાસ્ત્રમાં નથી. ચાહે એકતાનો હોય, ચાહે ત્યાગનો હોય, આ જે સંદેશ છે એ રામાયણમાંથી મળે છે, રામચરિતમાંથી મળે છે, રામ તત્વમાંથી મળે છે. અને આજે પણ કોંગ્રેસ એનું અપમાન કરવા માટે પાછું વાળું જોતી નથી. ન માત્ર ધર્મ, દેશનું પણ અપમાન કરવું, વિદેશોમાં જઈ અને કોંગ્રેસના નેતાઓ જે પ્રકારના દેશનું અપમાન કરે છે. તાજેતરમાં જ જી સમિટની મિટિંગ થઈ, દુનિયા ભારતની અંદર આવીને દંગ રહી ગઈ. ભારતના ઠરાવોનું સર્વાનુમતે સૌએ સમર્થન કર્યું ને એવા વખતે પણ કોંગ્રેસ ગેરહાજર હતી. હું એમ માનું છું કે ધર્મ હોય ચાહે દેશ હોય, કોંગ્રેસને ન દેશ પ્રત્યે લાગણી છે, ન ધર્મ પ્રત્યે લાગણી છે, ન દેશના લોકોની આસ્થા પ્રત્યે લાગણી છે. કોંગ્રેસનો આ સિલસિલો દેશના લોકો માટે દુર્ભાગ્ય છે, વખોડવા લાયક છે.
સાહેબ, કોંગ્રેસના પણ અમુક નેતાએ નિવેદન કર્યું છે, શું કહેશો તમે? અમરીશ ડેર છે, અર્જુનભાઈ છે.
એનો મતલબ એ જ થયો કે કોંગ્રેસના નાના કાર્યકર્તાઓ જે છે એમની લાગણી પણ કોંગ્રેસનું વરિષ્ઠ નેતૃત્વ સમજતું નથી. માત્ર ને માત્ર મતબેંકની રાજનીતિ, માત્ર ને માત્ર તુષ્ટિકરણની રાજનીતિ, માત્ર ને માત્ર ભારત જોડોના કામ કરવામાં કોંગ્રેસ મશગુલ છે. હું એમ માનું છું કે આવનારા સમયમાં આ એમનો અહંકાર દેશની જનતાની લાગણીઓથી જ તૂટશે એવો મને સંપૂર્ણ ભરોસો છે.